નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં માવઠા પછી પણ અંબાલાલ પટેલની આગાહી તેમજ દેશ દુનિયાના તાજા સમાચારો વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તેમજ મિત્રો, વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને એક લાઇક કરજો અને આપના મિત્રો સાથે શેર કરજો. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ અંબાલાલ પટેલની નવી આગાહી વિશે. તો મિત્રો, હાલમાં ગુજરાતના અનેક શહેરોમાં માવઠું પડ્યું છે અને ભર ઉનાળે ચોમાસાનો માહોલ સર્જાઈ ગયો છે, ત્યારે હજુ પણ ગુજરાત પર માવઠાનું સંકટ ટળ્યું નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મે મહિનાના મધ્ય ભાગમાં એટલે કે તારીખ અગિયારથી વીસ દરમિયાન રાજ્યમાં વાવાઝોડા અને ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. તેમજ મિત્રો, મે મહિનાની દસ તારીખ પછી મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. આ સમયગાળામાં જોરદાર પવન સાથે વરસાદની સંભાવના છે. આ જ રીતે સૌરાષ્ટ્રમાં પણ ભારે પવન અને તોફાન સાથે ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ, ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાયો. આ સમાચાર અંગે વધુ જાણીએ તો અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોને રોવરાવ્યા છે. સાવરકુંડલા, રાજુલા, ધારી અને લીલિયા પંથકના ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કર્યું હતું અને પાક ઉત્પન્ન કરીને થેલા ભરી રાખ્યા હતા, પરંતુ અચાનક પડેલા વરસાદથી ડુંગળી પલળી જવાના કારણે લાખો રૂપિયાની નુકસાની સર્જાઈ છે. વરસાદના કારણે ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવું દુઃખદ પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારબાદ જાણીએ, જખૌ, નારાયણ સરોવર અને લખપતના દરિયામાં માછીમારી પર પ્રતિબંધ. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો કચ્છ પર પાકિસ્તાને હુમલો કર્યો છે, પરંતુ ભારતે એર ડિફેન્સ સિસ્ટમથી હુમલાને નિષ્ફળ બનાવી દીધો છે. હવે કચ્છના જખૌ, નારાયણ સરોવર અને લખપતના દરિયામાં માછીમારી પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે. તમામ પ્રકારની માછીમારી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર આગામી આદેશ ન મળે ત્યાં સુધી પ્રતિબંધ લાગુ રહેશે. ત્યારબાદ જાણીએ, ગીર વિસ્તારમાં કેરીના પાકને નેવું ટકા નુકસાન. આ અંગે વધુ જાણીએ તો રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને લઈને ગીર વિસ્તારમાં કેરીના પાકને નેવું ટકા નુકસાન થયું છે. માવઠાના કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે આ મુદ્દે સરકાર સમક્ષ તાત્કાલિક વળતરની માંગણી કરી છે. પ્રવીણ રામના જણાવ્યા અનુસાર માવઠા પહેલા જ વાતાવરણના કારણે કેરીનો સિત્તેરથી એંસી ટકા પાક નિષ્ફળ ગયો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ, ભારતે સલાલ ડેમના ત્રણ દરવાજા ખોલ્યા. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે ભારતે મોટી કાર્યવાહી કરી છે. ભારતે ચિનાબ નદીમાં પાણી છોડ્યું છે. ચિનાબ નદી પર બનેલા રિયાસીના સલાલ ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. આનાથી પાકિસ્તાનમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ભારતે પહેલાં તો બધા જ દરવાજા બંધ કરી દીધા હતા, પણ હવે અચાનક ત્રણ દરવાજા ખોલી નાખ્યા છે.
ત્યારબાદ જાણીએ, બિહારમાં બાર બાળકોના નામ સિંદૂર રાખવામાં આવ્યા. આ અંગે વિગતવાર જાણીએ તો પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન સિંદૂરની રાત્રે બિહારના મુઝફ્ફરપુરમાં જન્મેલા બાર નવજાત બાળકોનું નામ તેમના પરિવારોએ સિંદૂર રાખ્યું છે. જો છોકરો હોય તો સિંદૂર અને છોકરી હોય તો સિંદૂરી નામ રાખવામાં આવ્યું છે. પરિવારજનોનું કહેવું છે કે હવે દર વર્ષે તેઓ બાળકના જન્મદિવસની સાથે સેનાની આ બહાદુરીની પણ ઉજવણી કરશે. માતા પિતાએ કહ્યું, તેઓ તેમના બાળકોને સેનામાં જોડાવા માટે પ્રોત્સાહન આપશે. ત્યાર પછીના સમાચાર જોઈએ, ગુજરાતમાં ચૂંટણી કરવાના આદેશ. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો એક અહેવાલ મુજબ તણાવભર્યા આ માહોલમાં ગુજરાતમાં ચૂંટણી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. રાજ્ય ચૂંટણી આયોગે તૈયારી કરવા સૂચના આપી દીધી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં જે ચૂંટણી યોજાશે તે એક ચાર બે હજાર ચોવીસથી ત્રીસ છ બે હજાર પચીસ સુધી મુદત પૂરી થતી પંચાયતોની ચૂંટણી હશે. આ માટે રાજ્ય ચૂંટણી આયોગે પોતાની કામગીરી શરૂ કરી દીધી છે અને આવનારા સમયમાં આ ચૂંટણી અંગે વધુ માહિતી જાણવા મળશે. ત્યારબાદ જાણીએ, રાજ્યમાં ડ્રોન ઉડાડવા કે ફટાકડા ફોડવા પર પ્રતિબંધ. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદે તણાવભરી પરિસ્થિતિને લઈને ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. આ મહિનાની પંદરમી તારીખ સુધી કોઈપણ સમારંભ કે કાર્યક્રમમાં ફટાકડા ફોડવા કે ડ્રોન ઉડાડવાની મંજૂરી આપવામાં આવશે નહીં. રાજ્યના ગૃહમંત્રીએ આ અંગે એક્સ પર માહિતી આપતા સહકાર આપવા અને જાહેરનામાનું પાલન કરવા અપીલ કરી હતી. ત્યારબાદ જાણીએ, યુદ્ધની સ્થિતિ વચ્ચે અમરનાથ યાત્રાના બુકિંગ રદ થવાનું શરૂ. આ અંગે વિગતવાર જાણીએ તો ગુજરાતમાં ચારધામ યાત્રામાં પચાસ ટકા બુકિંગ કેન્સલ થયા છે. ગુજરાતી યાત્રાળુઓ હાલ ચારધામ જવાનું માંડ્યું છે. આ કારણોસર ટૂર ઓપરેટરોને ઉનાળુ વેકેશનની સિઝન જાણે માથે પડી છે. આ વર્ષે અમરનાથ યાત્રા માટે દરેક શહેરમાંથી હજારો લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ હવે અમરનાથ યાત્રા શરૂ થવાને એક મહિનાનો સમય બાકી છે એ પહેલાં જ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ પેદા થઈ છે. ત્યારબાદ જાણીએ, દસ મેથી પેટ્રોલ પંપ પર યુપીઆઈ પેમેન્ટ નહીં ચાલે. આ અંગે વધુ જાણીએ તો વિદર્ભ પેટ્રોલિયમ ડીલર્સ એસોસિએશને નિર્ણય લીધો છે કે દસ મેથી કોઈપણ પેટ્રોલ પંપ પર યુપીઆઈ પેમેન્ટ સ્વીકારવામાં નહીં આવે. બધા ગ્રાહકોએ પેટ્રોલ ખરીદવા માટે રોકડામાં ચૂકવણી કરવી પડશે. નેશનલ સાયબર ક્રાઇમ પોર્ટલે એક પેટ્રોલ પંપ માલિકનું એકાઉન્ટ બ્લોક કરી દીધું છે. આ પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુનેગારોએ પેટ્રોલ પંપ માલિકના બેંક ખાતામાં છેતરપિંડીભર્યા વ્યવહારો કર્યા હતા. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદની આગાહીના સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા અને ઉપયોગી સમાચારો આપને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.